હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે લાવીશું તરબૂચ, જોઈ શકો છો. કોનો કોનું ફેવરેટ છે કોમેન્ટ કરજો. તો ચાલો, આજે આવી ગયો સ્કૂલથી ને અત્યારે વાગ્યા છે અગિયાર ને ચાલીસ થઈ ગઈ. તો આપણે અજયને તરબૂચ ખાવું તો આપણે મોડી નાખીએ, ખાઈ લઈએ. ચાલો, આપણે વચમાંથી જ કાપવું પડીએ, કેમ કે બહુ મોટું છે. જોઈ શકો છો, એક ગામમાં બે ફાટા થઈ ગયા. એક પાછું આપણે ફ્રીજમાં રાખી દેવાનું છે, કેમ કે ગરમી એટલી બધી પડી છે ને લંડનમાં કે શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થાય. તો તમે પણ ઠંડીમાં ગરમીમાં ધ્યાન રાખજો બધા. લંડનમાંથી વિડીયો જોતા હોય તો ઠંડક રાખજો બધા, કેમ કે બહુ ગરમી છે. આજે મને પણ બહુ જ ગરમી થાય છે. આપણે અજયને મોર દઈએ, અજય ખાઈ લઈ. બટકા કરવા એ કે મને બટકા કરીને આપો. તો ચાલો, હવે બધાને આપણે છે ને થાળ આવી રીતના સીલ કરી નાખીએ. હા જ, ચાલો બટકા કરી નાખીએ આવી રીતના, જોઈ શકો છો. ચાલો, તરબૂચ ખાવા બધા આવી જાઓ. કોનું કોનું ફેવરેટ તરબૂચ છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે જોઈ શકો છો, નાના ને મોટા ને આવી રીતના બધા થયા છે. જોઈ શકો છો, મસ્ત મજાના. એ અડધું મૂકી દીધું ફ્રીજમાં, કેમ કે આ ખવાઈ જાય પછી પાછું આપણે મૂર્યું. તો ચાલો, બધા તરબૂચ ખાવા આવી જાઓ, મસ્ત મજાનું. ને સારી સારી કોમેન્ટ કરવા માટે ખૂબ ખૂબ આભાર તમારો, ને આવી રીતના આગળ સપોર્ટ કરો એ વિડીયોને. તો ચાલો, સાંજેકના હવે કંઈ એવું હશે તો બતાવશું તમને. ગેમ બેમ રમશું એકાદી સાંજેકના. ફ્રેન્ડ, જોઈ શકો છો ટ્રાફિક. અમે છે ને સ્કૂલથી આવ્યા ને અમે પર બટન બે અમે હવે વટવું છે અમારે ઓલી સાઈડે.
હા, નહીં.
તમે પ્રેસ કરી દીધું બટન, ગ્રીન લાઇટ થાય પછી વટવાનું. અમે છે ને પેલી બસમાં હતા અઢાર નંબરની, ઉતરી ગયા. ટ્રાફિક બહુ બધી છે.
હેલો ગાઈસ, કેમ છો?
આજે હેતુ મૂડમાં છે. હલો ફ્રેન્ડ, ગ્રીન લાઇટ તો થઈ નહીં પણ અમે વટી ગયા. જોઈ શકો છો, ટ્રાફિક એટલી બધી છે કે વાત ન પૂછો. જોર જોરની ટ્રાફિક છે હાવ, કેમ કે કામ ચાલે છે ને એટલે બહુ ટ્રાફિક થાય. તમે જોઈ શકો છો ટ્રાફિક. મારે હવે થોડુંક શોપિંગ કરવું છે તો આ શોપમાં જઈને લઈ આવું, તમને બતાવું આગળ. અહીંયા છે ને આવી રીતના બધું મળે, જોઈ શકો છો ડબ્બાની બધા. આ છે શોપનું નામ, જોઈ લેજો. બધા પંખો પણ તમને મળી જાય અહીંયા. જોઈ શકો છો, શોપનું નામ છે આ. તો હવે બધા અંદર જઈએ. પેલા પંખાનો ભાવ બતાવું. બેગું છે બધી, જોઈ શકો છો બેગું. ઇન્ડિયા જવાનું હોય તો આવી બેગું લેવા આવજો. કેટલી બધી બેગ છે જોઈ શકો છો.
આ છે પંખો. પેલો પેલા લોકો લઈ ગયા ને સત્તર પાઉન્ડ હતો, આ વીસ પાઉન્ડનો છે મોટો. ચાલો એમાં અંદર જઈએ. આ છે શોપિંગની ટોલી. પેલા છે ને આ બાજુ જઈએ અમે. આ છે, આ બધી છે ને બ્લેન્કેટ છે, મસ્ત મજાના સરસ સરસ બધા જ કલર મળી જાય તમને બ્લેન્કેટમાં.
કેટલો મોટો છે.
અડાઈ નહીં કહે તો અડાઈ નહીં. જોઈ શકો છો આવી રીતના બધું છે બ્લેન્કેટને બધું. હું આ ત્રીજી વખત આ શોપમાં આવીશ. જોઈ શકો છો આ બધી કાર્પેટની છે.
Six thousand one hundred six hundred.
અહીંયા બધામાં પ્રાઇસ છે કાર્પેટની.
મમ્મી, આ ખોટું છે.
અહીં છે એ તો એ તો આમ ઊભો થઈ જાય. આ છે ને ઓફરમાં મૂક્યા છે હમણાં. પહેલાં બાર પાઉન્ડ હતા અને ચોવીસ પાઉન્ડ હતા. જોઈ શકો છો બાર પાઉન્ડમાં મૂક્યા છે. પાથરવા માટે ઘરમાં નાની નાની અલગ અલગ પ્રાઇસ છે બધી. તમારે લેવી હોય તો લઈ શકો. હું તમને બતાવું, જોઈ શકો છો આવી રીતના છે બધું. હું જરાક બતાવી દઉં મેં કે તમને તમારે લેવું હોય તો વેમ્બલીમાં નવી shop ખુલી છે. જોઈ શકો છો મસ્ત મસ્ત ઓઢવામાં કામ આવે. આ છે ને ડબલ છે, આ એક આ છે ને સિંગલ છે, કિંગ છે ને આ ડબલ સાઇઝ છે ને આ કિંગ સાઇઝ છે. આ જો આવી રીતના બધા કલર છે મસ્ત મજાના. ઓઢી પણ શકો, પાથરી પણ શકો બેડ ઉપર. ને આ છે આપણે પડદા છે બારીઓના. આવી રીતના મસ્ત મસ્ત પડદાને બધા મળે છે. આવી રીતના પણ તમને મળે. અઢાર ચોવીસમાંથી જારીવાળા, ચોવીસમાં હતા ને ચૌદમાં છે અત્યારે જારીવાળા. આ બધી અલગ અલગ છે. આ મસ્ત છે, અઢાર પાઉન્ડનો છે પણ આ સરસ છે. આ છે ને આખું સેટિંગ રૂમ હોય ને એના માટે છે. જો સરસ છે બધા. આ કવર છે ઓશિકાના, ત્રણ ત્રણ પાઉન્ડના લાગે છે. જો આ બધી પીલો છે ઓશિકા, આ પણ ઓશિકાના કવર છે. બધા અલગ અલગ છે સાઈઝ, જેવી ડિઝાઇન જોઈએ ને એવા બધા તમને મળી જાય. આ એક આ પણ કાર્પેટ જેવું જ છે, ઘરમાં પથ્થરો માટે આઠ પાઉન્ડનું છે.
આ તમે પણ
આ બાજુ છે ને આવી રીતના બધું મળે, જોઈ શકો છો. પછી આ બાજુ પંખાની બધી મળે. કટિંગ બોર્ડ લેવા માટે આવી છે આ શોપમાં. તો કયું સારું છે એ જોઈએ. નાનું એવું લેવું છે.
તમને આ પીઝા પીઝા વાટો
લાસ્ટ ટાઈમ લઈ ગઈ હતી, પાછી આજે લઈ જાઉં. આ સારું છે પણ એ આ છે ને છ પાઉન્ડ છે, બાર પાઉન્ડ હતી. મને થોડોક પ્રાઇસ વધી ગઈ.
પંચે પેલી પંચે પંચે પેલી રોજ દીધું.
એ પણ છ પાઉન્ડનું છે. પછી આ પાછું અલગ છે, આ પણ અલગ છે. આની પ્રાઇસ કેટલી છે ખબર નથી. આની નાની સેમ પ્રાઇસ છે, સાત પાઉન્ડ. આ મોટું પણ સાત પાઉન્ડ, નાનું છ પાઉન્ડનું છે. નાનું છે ને છ પાઉન્ડનું છે. પહેલાં હું ત્રણ પાઉન્ડમાં કેમ લઈ ગઈ હતી, અત્યારે છે ને એ લોકોએ પ્રાઇસ વધારી દીધી છે. હાલો હવે અમે લેતા નથી, બીજા શોપમાં જાય. જોઈ શકો છો આવી રીતના વાસણ ને બધા મળી જાય તમને,
That hammer is used
ટોપિયાને બધી મળે. જોઈ શકો છો બધી મસ્ત મસ્ત
open some uh, chocolate cakes.
આ બધી તપેલા છે.
Look at this. This is golden. Look at this golden.
અમારો હેતુ જો બધું અડે છે.
The company.
આ જો ટોપિયાની બધી આવી રીતના છે, સ્પૂન ને બધી જો ડિઝાઇનવાળી. હેતુ તમને કંઈક બતાવે, જોઈ શકો છો. હેતુ છે બધું અડે. બસ મૂકી દો, હાલો મૂકી દો. આ છે ને સાત પાઉન્ડનું છે, મસાલા બનાવવા ચોપ કરવા માટે સેવન પાઉન્ડનું.
And
આવી રીતના કરવાનું. આ બાજુ છે ને જગ ને બધી, આ ગરમ ખાવાનું રહે ટિફિનમાં, રોટલીનો જગ ને બધું મળે, જોઈ શકો છો. રોટલી માટે મસ્ત મસ્ત જોઈ શકો છો. કેટલ ને બેટલ ને બધું છે. ગેસ છે, હગડી સગડી આમલાવાળો ઓટોમેટિક. હાલો હાલો સીધા હાલો. મસાલા માટે પણ છે, જ્યુસનું મશીન છે. આ છે ને બાવણી છે, બધા કાચની છે, બધી કાચની સેવન પાઉન્ડની બાઉલ ને બધું છે. આ બાજુ ટિફિનના ડબ્બા ને બધી જોઈ શકો છો. તો ચાલો હવે મેં તો હવે કંઈ લીધું નહીં, કેમ કે મોંઘું છે આમાં બહુ. તો ચાલો પછી આગળ પંખા છે, જોઈ શકો છો.
So basically, guys, we took a fan look
પવન ગરમી છે ને બહુ, એને ફેન લીધું, જોઈ શકો છો.
and try if I can give it back.
ચાલો આવી રીતનો શોપ છે, તમારે આવવું હોય તો જો નામ ઉપર લખેલું છે, તો આવી જજો લેવા તમે પણ. ચાલો હવે જઈએ ઘરે. હાલો હાલો, કાં ગયો મૂકું? હા, જાશે બસ લંડનની. હાલો તમે આવી ગયા ઘરે શોપિંગ કરીને, થોડું ઘણું શોપિંગ કર્યું ને હવે અમે ગેમ રમવાની છે આજે મસ્ત મજાની. અને બતાવો અમે કઈ ગેમ રમવાની છે, જોઈ શકો છો. આજે અમે આ ગેમ રમવાની છે, એના માટે અમે લઈ લીધા છે આમાં બોલ. તો બધા બોલ આવી ગયા, જોઈ શકો છો. આ છે ને દસ બોલમાં છે ને બધા ગ્લાસ એ હેઠા પાડી નાખે. ચાલો વિડીયો ચાલુ કરીએ. Are you excited? તારા રમવાનું છે?
Shoot him.
અમારા ફ્રેન્ડના છોકરા એવા છે. ચાલો તો અમે છે ને ફાઈવ બોલ રાખવાના છે. છોકરા કહે કે દસમાં તો ગાય ક્યાંથી જાય. તો ચાલો ફ્રેન્ડ, અમે આજે પાંચ બોલ રાખવાના છે હવે. તો ચાલો પાંચ બોલમાં કેટલા પડે છે?
Rock, paper, scissors, shoot.
Three.
Rock, paper, scissors, shoot. Rock, paper, scissors, shoot.
Oh.
Rock, paper, scissors, shoot. Rock, paper, scissors, shoot. Rock, paper, scissors, shoot.
પાંચ બોલ લઈ લીધા, જોઈ શકો છો. ચાલો પેલા અભયનો ટર્ન છે, તો Abhay one two three start.
Smash, smash, smash.
બધા જ પાડવાનું છે. હાલો અભય ગયો. અભય છે ને અભયના ઉપર ત્રણ ને નીચેની આખી લાઈન બાકી છે, એટલે એનો ટર્ન પૂરો થઈ ગયો.
Only five, guys, only five.
ચાલો અહીં ગોઠવવાળા છે બે જણા, તો પાછા ગોઠવાઈ ગયા. હવે હવે પ્રણયનો વારો છે. One two three start. ચાલો એક ગયો. હાલો ગયા, હાલો ગયા. કેટલા બોલ ફેંકા? વેટ કર, હવે એક લાસ્ટ બોલ છે.
ત્રણ ચાર.
હા એક જ છે, પાંચ બોલ છે આપણે, પાંચનું હતું.
He missed.
ચાલો પ્રણય પ્રણય છ ગ્લાસ બાકી રહી ગયા, કેમ કે બધા પાડવાના જ હતા.
I
ચાલો હવે ત્રીજો નંબર કોણ છે? ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. હાલો હવે હેતનો વારો છે. હેત છે, વાહ વાહ, હેતો તો સારું કર્યું.
You wouldn't be able to do it.
આ તો મારેલા પડી ગયો એને જ મારે છે.
Last ball. Okay, last.
હાલો ફિનિશ. એટલો તો કેટલા? છ સાત બાકી રહી ગયા. ચાલો તો હવે પ્રજ્વલનો ટર્ન છે. પ્રજ્વલ, તારો વારો આવ્યો. ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. લે, એ તો ખાલી ગયું. ધીરે ધીરે કર. હાલો, બે ગયા.
Third ball.
આ ત્રીજો.
Four.
આ ચોથો.
Last ball, last ball.
ને લાસ્ટ બોલ. હાલો, પ્રણય પ્રજ્વલના કેટલા? એના પણ છ. બે ભાઈના સેમ છે. હાલો, હવે મારો વારો આવ્યો. ચાલો તો હવે મારો વારો છે. તો મારાથી કેટલા પડે છે હું તમને બતાવું.
Three, two, one, start.
ચાલો, આપણે બે બોલ થયા. ત્રણ, ચાર.
Last ball. Okay, finish.
આપણે છે ને ત્રણ. હાલો, હું જીતી ગઈ. મારે છે ને આ બે છે અને આ આ ત્રણ મારા બાકી રહી ગયા. તમે વિડીયો જોઈ લેજો પાછો એકવાર. ચાલો તો આ છોકરા માટે કરીને આ નાની એમથી ગેમ રમી છે. તમને અમારી ગેમ કેવી લાગી છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવી આગળ રમીએ કે નહીં રમવા રમવાની કે નહીં રમવાની એ પણ કમેન્ટ કરજો. છોકરા, કેવી મજા આવી? હવે ગેમ રમીને બે બાંધે જો, બે આમાં બાંધે છે. હજી એક નેક્સ્ટ રમવાની છે, પણ એ શોર્ટ વિડીયોમાં આવશે, તો શોર્ટ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. તો ચાલો, આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, બાય બાય, જય શ્રી કૃષ્ણ.